હેલો ગાઈસ, આજે હું તમને પિતરે કરેલા ઈસુ ખ્રિસ્તના ઈન્કાર, ત્રણ વખત જે ઈન્કાર કરેલો એ વિશે મેં તમને સ્ટોરી સમજાવીશ, તો છેલ્લે સુધી જોજો. તો વિડીયો ચાલુ કરીએ. બાઇબલમાં વર્ણવેલી આ ઘટના અનુસાર ઈસુ ખ્રિસ્તની ધરપકડ થયા પછી તેમના શિષ્ય પિતરે ત્રણ વખત ઈસુને ઓળખવાનો ઈન્કાર કર્યો હતો. આ ઘટના ચાર સુવાર્તાઓમાં નોંધાયેલી છે. માર્કની લખેલી સુવાર્તા છવ્વીસમો અધ્યાય ઓગણસિત્તેર ઓગણસિત્તેરથી પંચોતેરમી કલમમાં અને માર્કની લખેલી સુવાર્તા ચૌદમો અધ્યાય છાસઠથી બોતેરમી કલમમાં અને લુકની લખેલી સુવાર્તા બાવીસ ચુમ્મોતેરથી બાસઠમી કલમમાં અને યોહાન અઢાર પંદર અઢારથી પચીસથી સત્તાવીસમી કલમમાં આ પ્રસંગ તમને જોવા મળશે. તો અહીં ટૂંકમાં આપેલું છે તે મેં તમને વાંચી સંભળાવું. આ ઘટના ટૂંકમાં આ પ્રમાણે બની હતી. ઈસુની ધરપકડ થયા પછી તેમને કાયદા કાયફાના મહેલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ધાર્મિક આગેવાનોની તેમની પૂછપરછ કરી રહ્યા હતા. પિતરે દૂરથી ઈસુની પાછળ ગયો અને મહેલના આંગણામાં બેઠો. પ્રથમ ઇનકાર. એક દાસીએ પિતરને જોયો અને કહ્યું, તું પણ ગાલિલના ઈસુ સાથે હતો. પરંતુ પિતરે કહ્યું કે એણે ઇનકાર જ કરી દીધો. એણે કહ્યું, શું કહે છે તે હું જાણતો નથી. તું શું કહે છે તે હું જાણતો નથી. બીજો ઇનકાર. પછી તે બીજા દરવાજા પાસે ગયો અને બીજી દાસીએ તેને જોઈને ત્યાં ઊભેલા લોકો સામે કહ્યું, આ માણસ નાસરેતના ઈસુ સાથે હતો. ફરી પિતરે ઇનકાર કર્યો અને કહ્યું, હું એ માણસને ઓળખતો નથી. હું એ માણસને જાણતો નથી. ત્રીજો ઇનકાર. થોડીવારમાં ત્યાં ઊભેલા લોકોએ પિતરને કહ્યું, ચોક્કસ તું તેઓમાંનો એક છે, કારણ કે તારી બોલી પણ એવી જ છે. ત્યારે પિતરે શપથ લઈને કહ્યું, હું એ માણસને ઓળખતો નથી.
જેમ પિતરે ત્રીજો ઇનકાર કર્યો, તરત જ કુકડો બોલ્યો અને ઈસુએ વહેલી સવારે પિતરને કહ્યું હતું, કુકડો બે વાર બોલે તે પહેલાં તે ત્રણ વખત તેમનો ઇનકાર કરશે. કુકડાએ અવાજ સાંભળીને પિતરને કહ્યું કે એ શબ્દો યાદ આવ્યા જે ઈસુ પ્રભુએ કીધેલા એને પિતરને કીધેલા કે તું ત્રણ વખત ઇનકાર કરશે. જેવું કુકડાએ બાંગ આપી એવું પિતરને યાદ આવ્યું કે ઈસુ ખ્રિસ્તે કીધેલું કે પિતર ત્રણ વખત એનો ઇનકાર કરશે. તે બહાર જઈને ખૂબ રડ્યો. પિતરે આ ઇનકારને તેમની નબળાઈ અને ડર દર્શાવે છે. ઈસુના સૌથી નજીકના શિષ્યોમાંનો એક હોવા છતાં, તે સમયે તે પોતાના માસ્ટર સાથે ઊભા રહેવાની હિંમત દાખવી શક્યો નહીં. જો કે, પાછળથી પિતરને પસ્તાવો થયો અને ઈસુના પુનરુત્થાન પછી તે એક મજબૂત અને પ્રભાવશાળી નેતા બન્યો. આ ઘટના માનવ સ્વભાવની નબળાઈ અને પસ્તાવાનું મહત્વ દર્શાવે છે. તો આ વીડિયો તમને કેવો લાગ્યો? જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવી સ્ટોરીઓ ભવિષ્યમાં જોવા મળે અને તમે ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં આશીષ પામો. અને હું આશા રાખું છું કે તમને આ વીડિયો જરૂર પસંદ આવ્યો હશે. અગર પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરજો, જેથી મને મોટિવેશન મળે આવા વીડિયો અવારનવાર બનાવવા માટે. તો હવે હું જાઉં છું, બાય.